આજે અમારા એક દર્શકનો અમને વીડિયો આવ્યો, નીચે લખ્યું હતું કે બેન પ્લીઝ આ ચલાવજો વીડિયો. અમને પણ એવું થયું કે વિડીયોમાં એવું શું છે કે એવું કહી રહ્યા છે કે પ્લીઝ ચલાવજો. તો અમે એ વીડિયો ખોલીને જોયું તો ખબર પડી કે સામાન્ય માણસ જ્યારે ટેક્સ ભરે છે, ટોલ ટેક્સ ભરે છે અને છતાં પણ એ માણસને સારા રસ્તા નથી મળતા તો એની પરિસ્થિતિ કેવી થાય છે, એ કેમ અકળાય છે, કેમ ગુસ્સો કરે છે અને આટલા બધા પૈસા ભર્યા પછી પણ એને કેમ સારા રસ્તા નથી મળતા એ સમજવાનો પ્રયાસ કર્યો. એ વિડીયોમાં એ ભાઈ કહી રહ્યા છે કે રાજકોટ ભાવનગરનો એ રસ્તો છે અને 1 કિલોમીટર છોડો, 1 ફૂટ પણ રસ્તો સારો નથી, એટલે દર 1 ફૂટ હોય ત્યાં ખાડા અને ખરાબ રસ્તો છે. એટલે સ્વાભાવિક રીતના એ સવાલ કરે છે કે બેન, આવા રસ્તા હોવા છતાં શેનો ટેક્સ લે છે સરકાર અને આવા રસ્તા છે તો આવા રસ્તાનો ટેક્સ શેનો હોય? તો એ દર્શકનો અમારા સુધી જે વીડિયો પહોંચ્યો છે, પહેલાં એ વીડિયો જુઓ તમે.
એ
આ રોડો તો જુઓ, ટાયર ફાટી જાય.
નમસ્કાર, જય હિન્દ, જય ભારતમાં મિત્રો. આ છે રાજકોટ ભાવનગર રાષ્ટ્રીય ધોરીમાર્ગ. 1 કિલોમીટરની તો વાત છોડો, પણ 1 ફૂટ પણ રસ્તામાં બાકી નથી રહ્યું. હવે આમાં કંડલાથી લઈ અને ભાવનગર સુધીની રાષ્ટ્રીય ધોરીમાર્ગની કનેક્ટિવિટી છે. ફોર વ્હીલ ટુ વ્હીલમાં પાસ થવું આ ત્રંબાની બાજુમાં આ જોઈ શકો છો આપ, સાયકલ હાલે એવી રીતે ફોર વ્હીલ હાલે અને એક એક દોઢ દોઢ બબે ફૂટના ખાડા છે. હવે આ માર્ગ જ્યારથી વાહન છૂટે ત્યારથી ટેક્સ ગવર્મેન્ટ લે છે, ટોલ નાકા લે છે. ત્રણ ત્રણ ચાર ચાર ટેક્સ ભર્યા છતાંય 10-20ની સ્પીડમાં રાષ્ટ્રીય ધોરીમાર્ગ ઉપર હાલવું પડે. આપણી કમનસીબી કયો, કમજોરી કયો કે આપણી નેતાગીરીની કમજોરી કયો, આવી પરિસ્થિતિમાં ગાડરિયા પ્રવાહમાં હૈસો હૈસોમાં બધું હાયલું જાય છે. ક્યારે આને રાજ્ય સરકાર, તાલુકા જિલ્લાના જે વહીવટી અધિકારીઓ છે, તાલુકા પંચાયત સિવાયના ધારાસભ્ય સાંસદની ગ્રાન્ટો, નેશનલ હાઈવે ઉપર ને રાષ્ટ્રીય ધોરીમાર્ગ ઉપર તો ગવર્મેન્ટની પૂરી જવાબદારી હોય છે. ટેક્સ લેવામાં સરળ કુશળતાથી કામ ટેબલે બેસીને કરવાવાળા અધિકારીઓ જનતા પીડા ભોગવે છે. ક્યારે સોલ્યુશન આવે? તો હું વિનંતી કરીશ JAMAWATમાં દેવાંશીબેનને કે આને વ્યવસ્થિત એના કર્મનિષ્ઠાના ભાગરૂપે આને દર્શાવે. જય હિન્દ, જય ભારત.
હાઈવેની જો આવી હાલત હોય તો વિચારો શહેરના રસ્તાઓની હાલત કેવી હશે. જ્યારે માણસ 3-4 ટોલ ટેક્સ ભરે છે અને તો એને સારા રસ્તા નથી મળતા, એની ગાડી ખરાબ થઈ જાય છે, તો એ અકળાય નહીં તો શું કરે? અને આ માત્ર એક હાઈવેની જ વાત નથી. વરસાદ પછી તમે ઉત્તર ગુજરાત તરફ, બનાસકાંઠા તરફ જાઓ કે પછી મધ્ય ગુજરાત તરફ જાઓ, તમે મહીસાગર તરફ જતા હોય કે પછી દક્ષિણ ગુજરાત તમે ડાંગ બાજુ બી જતા હોય તો બધી જગ્યાએ આ જ પરિસ્થિતિ છે. મોટા ભાગના હાઈવે છે એની પરિસ્થિતિ આવી થઈ ગઈ છે. ઘણા બધા નેતાઓએ આ વિષય પર ધારાસભ્ય અને સાંસદને પત્ર લખ્યા. ઘણા બધા વિપક્ષના ધારાસભ્ય એવા હતા કે જેમણે પત્ર લખ્યા સીએમને, અને છતાં પણ કંઈ જ નિરાકરણ ન આવ્યું. સુધારાની કોઈ આશા ન દેખાઈ. વિકાસની વાતો કરતા આપણે જ્યારે નાગરિક સામાન્ય સુવિધા જે જરૂરી વસ્તુ છે એ પણ એના સુધી ન પહોંચે તો શેનો વિકાસ? અને આપણે કોના વિકાસની વાત કરીએ છીએ? અધિકારીઓ કહે છે નેતા નથી સાંભળતા, નેતા કહે છે અધિકારીઓ નથી સાંભળતા, અને આ બધાની વચ્ચે ફસાય છે સામાન્ય માણસ, પીસાય છે સામાન્ય માણસ, જેને રોજ એ રસ્તા પરથી મુસાફરી કરવાની હોય છે. એ કેમ ન સવાલ કરે કે આટલા ટોલ ટેક્સ લીધા પછી અમને સારા રસ્તા કેમ નથી મળતા? નેતાઓને શું, એમને તો મોટી ગાડી લઈને જવાનું છે કાં તો એ હેલિકોપ્ટરમાં જાય છે. એ લોકોને આ લોકોની પીડા કેમ નહીં ખબર પડશે? આ લોકોની જે પીડા છે એ બહુ સ્વાભાવિક છે. તમે હું બધા જ જે રસ્તા ઉપર જઈએ છીએ એ રસ્તાની આ જ હાલત છે, અને એટલે લોકો હવે કંટાળી અને વીડિયો બનાવીને મોકલે છે. એ રસ્તાઓ સુધરે એ આશા સાથે નમસ્કાર.